સુરતમાં મહિલા શિક્ષિકાને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા વીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા પડાવી લેવાની ઘટનામાં સુરત સાયબર ક્રાઇમ સેલની ટીમે બે આરોપીઓની ધરપકડ કરી હતી. આજના આધુનિક ટેકનિકલ યુગમાં સાયબર ફ્રોડના કિસ્સાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ એક બાદ એક પ્રકાશમાં આવી રહી છે. લોકોને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા પડાવતી આંતરરાષ્ટ્રીય ટોળકીઓ છેલ્લા ઘણા સમયથી સક્રિય બની છે, જે ટોળકીનો અનેક લોકો ભૂતકાળમાં ભોગ પણ બની ચૂક્યા છે. ત્યારે સુરતના મહિલા શિક્ષિકા પણ ડિજિટલ એરેસ્ટ કરતી ટોળકીનો ભોગ બની છે, જે મહિલા શિક્ષિકાને પાંચ દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા વીસ પોઈન્ટ પચાસ લાખ જેટલી રકમ સાયબર ફ્રોડ આચરતી ટોળકી દ્વારા પડાવી લેવામાં આવી હતી. મહિલા શિક્ષિકાને પાંચ દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરવામાં આવી હતી. બ્લુ ડાર્ટ કુરિયર કંપનીમાંથી અમિત કુમાર અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી ડીસીપી તરીકેની ઓળખ આપવામાં આવી હતી, જ્યાં પોલીસ તરીકેની ઓળખ આપી મહિલા શિક્ષિકાને જણાવવામાં આવ્યું હતું કે તમારું મુંબઈથી બેંકોક બુક થયેલ કુરિયર અને પાર્સલ પોલીસના હાથે પકડાયેલું છે. પાર્સલમાંથી પાંચ પાસપોર્ટ, ત્રણ એટીએમ કાર્ડ, એક લેપટોપ, ચાર કિલો કાપડ અને એકસો ચાલીસ ગ્રામ ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. ત્યારબાદ મહિલાને વિડીયો કોલ કરી સાયબર ક્રાઇમના ખોટા અધિકારી તરીકેની ઓળખ આપી મહિલા શિક્ષિકાને ડિજિટલ એરેસ્ટ કરી જેલમાં પૂરી દેવાની ધમકી પણ આપવામાં આવી હતી અને સમાધાન પેટે વીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા જેટલી રકમ બળજબરીથી પડાવી લીધા હતા. શિક્ષિકા દ્વારા આ મામલે સાયબર ક્રાઇમમાં ફોન કરી ફરિયાદ કરી હતી, જે અંગેની વધુ તપાસ સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાથ ધરી હતી. આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ નવાજ હુસેન દાઉદ માણેક અને શાહ નવાજ મોહમ્મદ સિદ્દીક વાડાને ઝડપી તપાસ શરૂ કરી હતી. ડિજિટલ એરેસ્ટની આ ઘટનામાં સામેલ અન્ય આરોપીની ધરપકડ બાદ નવા ખુલાસા થવાની શક્યતા પોલીસે પણ વ્યક્ત કરી છે.
પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચનાથી સુરત શહેરના નાગરિકોની સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ થાય ત્યારે તેવા સંજોગોમાં ફરિયાદ નોંધી અને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદીને ન્યાય અપાવવાની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત પાછલા દિવસોમાં સુરત શહેર ખાતે રહેતા એક દંપતી સાથે ડિજિટલ અરેસ્ટની ઘટના બની હતી, જેમાં દંપતીને ડિજિટલ વિડીયો કોલ પર ડિજિટલ અરેસ્ટ સાયબર ક્રિમિનલ્સ દ્વારા કરવામાં આવ્યા હતા. તેમને જણાવવામાં આવ્યું હતું કે તમારું બોમ્બેથી બેંકોક જતું જે એક પાર્સલ તમારા નામે બુક થયું છે, જેની અંદર એમડીએમએ, પાંચ પાસપોર્ટ, કપડાં, ડ્રગ્સ વગેરે મળી આવ્યું છે, તેમજ તમારા સિમ કાર્ડ અને આધાર કાર્ડનો ઉપયોગ કરીને ઘણા બેંક એકાઉન્ટ ખુલેલા છે અને એટલા માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ એમ કહી તેમને ધમકાવીને તેમની પાસેથી પોલીસ કાર્યવાહીને કોર્ટ કચેરી વગેરે તથા અરેસ્ટ કરવાની ડર આપીને એમની પાસેથી એમના જીવનમાં જે મૂડી હોય બચાયેલી એટલે વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી માતબર રકમ સાયબર ક્રિમિનલ્સ દ્વારા પડાઈ લેવામાં આવેલ હતી. જે અંતર્ગત તેઓએ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરતા તથા સાયબર ક્રાઇમ સેલ સુરત સિટીનો સંપર્ક સાધેલ.
તે અંતર્ગત અત્રે પાછલા દિવસોમાં એફઆઈઆર નંબર સોળ રજીસ્ટર કરવામાં આવેલ હતી અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પ્રાથમિક તબક્કે જાણવા મળતા કે આ જે પૈસા ગયા છે એની અંદરથી નવ લાખ પચાસ હજાર જેટલી રકમ જામનગરના એક એકાઉન્ટમાં ગઈ છે. તેથી ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન વગેરેના આધારે જામનગર ખાતેથી બે આરોપીઓની સુરત સાયબર સેલ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં નવાઝ માણેક અને શાહ નવાઝ વાઢા એમ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આમાં નવાઝ જે છે એણે પોતાનું કોટક મહિન્દ્રા બેંકનું જે એકાઉન્ટ છે એ કમિશન, ઊંચી રકમનું કમિશન લઈને શાહ નવાઝ વાઢાને આપેલ હતું અને સાયબર ક્રાઇમના જે પૈસા છે જે ફરિયાદીના, એ આ એકાઉન્ટમાં આવ્યા બાદ એ બંને જણા સાથે બેંકમાં જઈને એ પૈસા ચેકથી ઉપાડીને આગળ નાસ્તા ફરતા આરોપીઓને આપેલ છે. આ ગુના બાબતે વધુ તપાસ અને હજુ આ લોકો બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ વગેરે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.